મિત્રો, આપણે Rajasthan ના Mount Abu ના રસ્તા ઉપર હાલ્યા જઈએ છીએ અને અહીંયા છે તો અહીંયા નીચાણમાં પણ મકાન આવેલા છે અને આ પાછળનો રસ્તાનો વ્યૂ છે. આ બાજુ છે એ ચઢાણવાળા વિસ્તાર છે બધાય અને નીચાણવાળા વિસ્તારમાં પણ ઘણા બધા ઘર છે. તો મને ચોમાસામાં કેવી રીતે એ લોકો એડજસ્ટ કરતા હશે. ધીરે ધીરે બાય વોક આપણે સિટીમાં પહોંચવાનું છે અને ત્યાં જઈ અને બીજા સ્થળો જોવાના છે. જો આ ચઢાણવાળા વિસ્તાર કેવો છે ને હું તમને બતાવું છું. રસ્તા કઈ રીતે લે છે, જાણે કે આપણે ગોવામાં હોય એ રીતે. આવી રીતના રસ્તા છે બધા. આવી રીતે આપણે ચાલીને જઈએ છીએ અને સિટીની નજીક આ રસ્તા ઉપર ભાઈ સ્કૂટી ચલાવવાની, બુલેટ ચલાવવાની મજા આવે છે ભાઈ. દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છે Mount Abu સિટીમાં અને અહીંયા ગવર્મેન્ટ એક museum છે, સરકારી સંગ્રહાલય છે, એ આપણે જોવાનું છે. અહીંયા ઘણી બધી મૂર્તિઓ છે અને બીજું પણ ઘણું બધું જોવા માટેનું છે. તો ચાલો મિત્રો જઈએ, અહીંયા ટિકિટ લઈ લઈએ. આ મિત્રો ટિકિટ કાઉન્ટર છે અને અહીંયા ટિકિટ છે એડલ્ટ માટે 20 રૂપિયા, સ્ટુડન્ટ માટે 10 રૂપિયા છે અને વિદેશી પર્યટક હોય તો 100 રૂપિયા છે અને ફોરેનર સ્ટુડન્ટ હોય તો 50 રૂપિયા ટિકિટ છે. તો અહીંથી ટિકિટ લઈ અને આપણે museum સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો આ સંગ્રહાલય છે, અહીંયા ઘણી બધી વસ્તુઓ છે લાઈનમાં છે, એ જોતા જઈએ શું શું છે. આ 19મી સદીના નૂરજહાંનું જે ચિત્રો છે એ છે રજૂ કરેલા છે અહીંયા. અને આ બાજુ છે તલવાર છે, બંદૂક છે, ભાલા છે અને અહીંયા રાજસ્થાની ટ્રેડિશનલ જે ડ્રેસ છે, કપડાં છે એ અહીંયા રાખવામાં આવ્યા છે. અહીંયા છે એ રાજસ્થાની ગ્રામીણ જીવન છે એને રજૂ કરતું અહીંયા બનાવવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. ઘણી બધી જે આર્ટ છે એને લગતા વસ્તુઓ અને જે આ ભાલાને છે એવું રાખવામાં આવ્યું છે. આ ઢાલ છે પિત્તળની બનાવેલી જયપુરી. આવી જ રીતે છે બધી વસ્તુઓ અહીં રાખવામાં આવી છે. આ તાંબામાં લખાયેલા લેખ છે, જે સિરોહી રાજ્યના સ્ટેમ્પ છે એ અહીંયા છે. આ સિરોહી રાજ્યના સ્ટેમ્પ છે જે અહીંયા લખેલું છે.
આ લાકડામાં બનાવેલી અને આ પિત્તળમાં બનાવેલી જે આર્ટ છે એ અહીંયા રજૂ કરી છે. આ લોકદેવતાઓની મૂર્તિઓ છે. આ મિત્રો અલગ અલગ સમયમાં છે એ જે મૂર્તિઓ મળી આવી છે એ બધી સંગ્રહિત કરીને અહીંયા સરકારી museum માં રાખવામાં આવી છે. તો તમે જોઈ લ્યો. આ 11મી 12મી સદીના ચામુંડા માતાજીની મૂર્તિ છે. આવી જ રીતે છે આખું museum ભર્યું છે. બધી મૂર્તિઓ અહીંયા એકઠી કરવામાં આવી છે સરકારી museum માં. આ 11મી 12મી સદીનું શિવજીનું છે એ મૂર્તિ છે, સ્ટેચ્યુ છે. અને અલગ અલગ જગ્યાઓથી જ્યાંથી મળી આવી છે ત્યાંના સ્થળોની માહિતી પણ અહીંયા આપી છે. મિત્રો, સરકારી સંગ્રહાલયમાં આવી રીતે બહુ ઘણી ઘણી બધી મૂર્તિઓ છે અહીં રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો પાછળ ને કયા કયા સ્થળેથી મળી છે, કઈ સદીની છે અને એ મૂર્તિ છે એ શેની છે એની બધી વિગત છે અહીંયા પ્લેટમાં લખેલી છે. તો ચાલો મિત્રો જોઈએ. આ જે રાજા રાજા સમય છે સિરોહી રાજ્યની છે, અહીંયા નાની એવી તોપ રાખવામાં આવી છે જે તમે જોઈ શકો છો. કેવી નાની સરસ મજાની તોપ છે. અત્યારે તો આપણે મોટી મોટી તોપ જોઈ હોય, પણ આ જે તે સમયે રાજા રાજાવાળા સમયનું જો આ સંશોધન છે, જોઈ લ્યો. આ મિત્રો મારી પાછળ છે ગરાસિયા જે સ્ત્રીઓ છે એ કયા પ્રકારના આભૂષણો પહેરતા હતા, આભૂષણો છે એ અહીંયા રાખવામાં આવ્યા છે. મિત્રો, આપણે સરકારી સંગ્રહાલય લઈની મુલાકાત લઈ લીધી છે ને અહીંની જે ટિકિટ છે એ 20 રૂપિયા લીધી છે મારી પાસેથી. અને આનો સમય છે સવારે 9:30થી સાંજના 5:15 સુધી આ ઓપન હોય છે. તો ગમે ત્યારે Mount Abu સિટીમાં આવો તો આની જરૂર મુલાકાત લેજો.